પ્રિય વૃશ્ચિક રાશિના જાતકો, જીવનમાં સાચી જીત સંપત્તિ, પદ કે પ્રશંસામાં નથી, પરંતુ તે શાંત શક્તિમાં છે જે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમારી અંદર સંતુલન જાળવી રાખે છે. મિત્રો, આ સંદેશ કોઈ સરળ વિચાર નથી, પરંતુ એક સત્ય છે જે તમારા વર્તમાન જીવન ચક્રના ઊંડાણને સ્પર્શે છે. મિત્રો, આ સમયે તમે આત્મનિરીક્ષણ અને કર્મ પરિવર્તનના ખૂબ જ સંવેદનશીલ સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છો, જ્યાં દરેક અનુભવ તમને અંદરથી મજબૂત બનાવવા માટે આવ્યો છે. મિત્રો, ભૂતકાળમાં તમે જે મૂંઝવણ, ભંગાણ અથવા નિષ્ફળતાઓનો સામનો કર્યો હતો તે કોઈ સજાનું પરિણામ નહોતું, પરંતુ બ્રહ્માંડમાંથી એક પાઠ હતો, જેનો હેતુ તમને તમારી સાચી ક્ષમતાનો પરિચય કરાવવાનો હતો. મિત્રો, સંબંધોમાં અંતર, કામ પર દબાણ અને તમારા મનમાં સંઘર્ષ તમને નબળા પાડવા માટે નહીં, પરંતુ તમને અંદરથી જાગૃત કરવા માટે હતો. આ એવો સમય હતો જ્યારે તમારી ધીરજ, તમારી સહનશક્તિ અને તમારા આત્મસન્માનની કસોટી કરવામાં આવી હતી. અને યાદ રાખો, વૃશ્ચિક રાશિના જાતકો, આ કસોટીમાંથી બચી જનાર આત્મા અસાધારણ ઊંચાઈ સુધી પહોંચશે. જેમ અંધારામાં ઝળહળતો દીવો સૌથી વધુ પ્રકાશ આપે છે, તેમ તમે પણ સંઘર્ષ પછી તમારી પોતાની ઓળખ સ્થાપિત કરવાના છો. મિત્રો, આવનારો સમય ફક્ત પરિવર્તન જ નહીં પરંતુ આધ્યાત્મિક પરિપક્વતા અને કાયમી સમૃદ્ધિ પણ લાવશે. આ તબક્કો તમને શીખવશે કે શાંત મન અને સ્પષ્ટ વિચારસરણી તમારી સૌથી મોટી સંપત્તિ છે. તેથી મિત્રો, તમારા આંતરિક ડરને છોડી દો, ધીરજને તમારું બખ્તર બનાવો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો, કારણ કે વૃશ્ચિક રાશિના મિત્રો, નેતિએ તમારા માટે પહેલેથી જ એક માર્ગ તૈયાર કર્યો છે, જ્યાં દરેક ઠોકર તમને શિખરની નજીક લાવશે. તો મિત્રો, આ વિડીયોમાં અમે આ નેવું દિવસોની રૂપરેખા આપીશું અને તમને આ સંક્રમણ સમયગાળા દરમિયાન તમારે કઈ ખાસ ભૂલ ટાળવી જોઈએ તે જણાવીશું. તો મિત્રો, કૃપા કરીને અંત સુધી ટ્યુન રહો, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિથી પણ જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આગામી નવા વર્ષના મહિના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ વિશે ચર્ચા કરીશું, જ્યાં ગ્રહોની ગતિ તમને ફક્ત પાઠ શીખવશે નહીં પણ પડકારોનો સામનો કરવાની હિંમત પણ આપશે. તો પ્રિય દર્શકો, જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડિયો પસંદ આવે તો તેને શક્ય તેટલો લાઇક અને શેર કરો. ઉપરાંત કોમેન્ટ વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજનો અવાજ કરવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા દર્શકો પર રહે.
તો મિત્રો, ચાલો વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓથી શરૂઆત કરીએ. નંબર એક, વૃશ્ચિક રાશિ માટે પહેલી આગાહી. પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, કોઈપણ આગાહી કરતા પહેલા ગ્રહોના ગોચરની ગતિને સમજવી જરૂરી છે. તો ચાલો આ નેવું દિવસોમાં બ્રહ્માંડમાં ફરતા ગ્રહોની ખાસ ચર્ચા કરીએ. મિત્રો, પહેલા મંગળ તમારી રાશિનો અધિપતિ છે અને સોળ જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મંગળ મકર રાશિમાં ઉચ્ચ છે. આનો અર્થ એ છે કે તમારી બેટરીઓ સંપૂર્ણપણે ચાર્જ થવાની છે અને તમે છેલ્લા બે વર્ષમાં અદૃશ્ય ઉર્જા, આત્મવિશ્વાસ અને રોગપ્રતિકારક શક્તિનો અનુભવ કરશો. બીજું સૌથી મોટું પરિબળ રાહુ છે. રાહુ શતભિષા નક્ષત્ર નક્ષત્રમાં કુંભ રાશિમાં તમારા ચોથા ભાવમાં બેઠો છે. શતભિષા રાહુનું પોતાનું નક્ષત્ર છે. રાહુ અહીં બેકાબૂ બની જાય છે. મિત્રો, ચોથું ભાવ તમારું સુખ, તમારી માતાનું અને તમારું ઘર છે. એક તરફ અહીં બેઠેલો રાહુ તમને વિદેશી દેશો સાથે જોડી શકે છે, પરંતુ બીજી તરફ તે ઘરની અંદર ધુમાડો પેદા કરી શકે છે. ત્રીજું, ફેબ્રુઆરી મહિનામાં એક ખૂબ જ દુર્લભ ઘટના બનશે. કુંભ રાશિમાં ચારથી પાંચ ગ્રહો ભેગા થશે. મિત્રો, કલ્પના કરો કે મંગળ, બુધ, શુક્ર, સૂર્ય અને રાહુ એક જ રૂમમાં અલગ અલગ વિચારધારા ધરાવતા પાંચ લોકો બંધ છે. ચોક્કસપણે એક લડાઈ થશે. આ લડાઈ તમારા ચોથા ભાવમાં થશે, જેને આપણે ઘરેલું ઝાકળ અથવા ઘરેલું વિખવાદ કહી શકીએ છીએ. અને અંતે આપણી પાસે બે ગ્રહણો છે. તેર ફેબ્રુઆરીએ સૂર્યગ્રહણ અને ત્રણ માર્ચે ચંદ્રગ્રહણ. મિત્રો, આ તમારા સુખ અને કર્મગૃહોને અસર કરશે. તો ગણિત એ છે કે જાન્યુઆરીમાં શક્તિ, ફેબ્રુઆરીમાં સંઘર્ષ અને માર્ચમાં ઉકેલ. તો મિત્રો, હવે ચાલો આ કોયડો મહિનાદ્રમહીને ઉકેલીએ. નંબર બે, વૃશ્ચિક રાશિ માટે બીજી આગાહી. મિત્રો, ચાલો વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસથી શરૂઆત કરીએ. જો મારે આ મહિનાને નામ આપવું પડે તો હું તેને સંપત્તિ અને શક્તિનો વરસાદ કહીશ. જાન્યુઆરીની શરૂઆતમાં તમારા બીજા ભાવ, ધનના ભાવમાં એક મહત્વપૂર્ણ યુતિ બની રહી છે. મિત્રો, બુધ, મંગળ, શુક્ર અને સૂર્ય આને પ્રભાવિત કરી રહ્યા છે.
સાત ગ્રહો ધનના ભાવને પ્રભાવિત કરે છે. આનો અર્થ એ છે કે પૈસા ફક્ત એક જ માર્ગમાંથી આવશે નહીં. જો તમે ક્યાંક પૈસાનું રોકાણ કર્યું છે, તો તે વધશે. જો તમે વ્યવસાયમાં છો, તો ભાગીદારી નોંધપાત્ર નફો આપશે, કારણ કે ધનના સાતમા સ્વામી શુક્ર ધનના ભાવમાં છે. તમારા પરિવાર તરફથી નાણાકીય લાભના સંકેતો પણ છે. પૈતૃક સંપત્તિ અંગેનો વિવાદ ઉકેલાઈ શકે છે અથવા પરિવારનો કોઈ સભ્ય નાણાકીય સહાય પૂરી પાડશે. આ પછી શુક્ર તેર જાન્યુઆરીએ તમારા ત્રીજા ભાવમાં અને સૂર્ય ચૌદ જાન્યુઆરીએ તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. મિત્રો, સૂર્ય તમારા કારકિર્દીનો અધિપતિ છે. ત્રીજા ભાવમાં તેમનો પ્રવેશ સૂચવે છે કે તમને નવી જવાબદારીઓ મળી શકે છે. તમને ટૂંકી યાત્રા પર મોકલવામાં આવી શકે છે જે તમારા કરિયર માટે ફાયદાકારક રહેશે. પરંતુ મિત્રો, વાસ્તવિક જાદુ સોળ જાન્યુઆરીએ થશે. આ તારીખ પર ધ્યાન આપો. તમારી રાશિનો સ્વામી મંગળ ત્રીજા ભાવમાં ઉચ્ચ છે. ત્રીજો ભાવ શૌર્યનું પ્રતિનિધિત્વ કરે છે. અહીં ઉચ્ચ મંગળ તમને નિર્ભય બનાવશે. આને શત્રુહંતા યોગ કહેવામાં આવે છે. મિત્રો, જો કોઈ કામ પર તમારી વિરુદ્ધ રાજકારણ કરી રહ્યું હોય, તો તે જાન્યુઆરીના બીજા અઠવાડિયા પછી પોતાની મેળે શાંત થઈ જશે. તમારી પાસે જબરદસ્ત ઈચ્છાશક્તિ હશે. તમે મહિનાઓથી મુલતવી રાખેલા કાર્યો પણ પૂર્ણ કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, જો તમે કોઈ બીમારી સામે લડી રહ્યા છો, તો તમારી રિકવરી ઘણી ઝડપથી થશે. જો કે, જાન્યુઆરીમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે બીજા ભાવ, વાણીના ભાવમાં ઘણા ઉગ્ર ગ્રહો છે. તમારી વાણી ખૂબ કઠોર હોઈ શકે છે. તમે સત્ય બોલશો, પરંતુ તે સત્ય બીજાને નુકસાન પહોંચાડી શકે છે. જ્યારે પૈસા આવશે, ત્યારે તમારી જીભને કારણે તમારા નજીકના કોઈને ગુમાવશો નહીં તેનું ધ્યાન રાખો. તમારા જીવનસાથી સાથે પણ દલીલો થઈ શકે છે. તેથી તમારા શબ્દો સમજદારીપૂર્વક પસંદ કરો. નંબર ત્રીજો, વૃશ્ચિક રાશિ માટે ત્રીજો ભવિષ્યકથન. મિત્રો, હવે આપણે એ ભાગ પર આવી રહ્યા છીએ જેના માટે તમારે તૈયાર રહેવાની જરૂર છે. વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ. હું તમને ડરાવવા માંગતો નથી, પરંતુ એક સારો જ્યોતિષી તે છે જે તમને ખાડામાં પડતા પહેલા કહેશે. મિત્રો, ફેબ્રુઆરી મહિનો કટોકટીનો સમય હોઈ શકે છે.
ત્રણ ફેબ્રુઆરીએ બુધ કુંભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ પહેલેથી જ હાજર છે. બુધ આપણી બુદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે અને રાહુ ધુમાડાનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આ બંને ચોથા ભાવમાં મળે છે, ત્યારે તમારી માનસિક સ્થિતિ થોડી નિયંત્રણ બહાર થઈ શકે છે. તમે વધુ પડતું વિચારવાનો પણ અનુભવ કરી શકો છો. નાની નાની બાબતો તુચ્છ લાગશે. તમને ચિંતા અને શ્વાસ લેવામાં તકલીફનો અનુભવ થઈ શકે છે. આ પછી છ ફેબ્રુઆરીએ શુક્ર પણ અહીં આવશે. હવે મંગળ અને શુક્ર બંને ચોથા ભાવમાં છે. આ વાહન અકસ્માતો અને છાતી અથવા હૃદય સંબંધિત સમસ્યાઓ સૂચવે છે. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે છ ફેબ્રુઆરીથી આખા મહિના દરમિયાન ખૂબ કાળજીપૂર્વક વાહન ચલાવો. મિત્રો, જો તમારી ઉંમર ચાલીસ વર્ષથી વધુ છે, તો તમારા હૃદય અને બ્લડ પ્રેશરનું ધ્યાન રાખો. પછી મહત્વપૂર્ણ તારીખ આવે છે, તેર ફેબ્રુઆરી. મિત્રો, કુંભ રાશિમાં સૂર્ય અને રાહુની યુતિ સૂર્યગ્રહણનું કારણ બનશે. સૂર્ય તમારો બીજો સ્વામી છે. આનો અર્થ એ છે કે તમારી કારકિર્દી, તમારા બોસ અને તમારા પિતા. જ્યારે તમારી કારકિર્દીનો સ્વામી પોતે ગ્રહણ પામે છે, ત્યારે તમારી નોકરી અચાનક જોખમમાં મુકાઈ શકે છે. કામ પર તમારા પર ગંભીર આરોપ લાગી શકે છે અથવા તમારા પિતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે. જો તમે ઉચ્ચ પદ પર છો, તો આ સમય દરમિયાન ખૂબ કાળજી રાખો. લાંચ કે કોઈપણ ખોટા કામથી દૂર રહો. હા, રાહુ તમને ફસાવી શકે છે. અને જેમ જેમ આપણે મહિનાના અંત તરફ આગળ વધી રહ્યા છીએ, મંગળ પણ ત્રેવીસ ફેબ્રુઆરીએ આ ચોથા ભાવમાં પ્રવેશ કરશે. હવે અહીં પાંચ ગ્રહો છે: મંગળ, બુધ, શુક્ર, સૂર્ય અને રાહુ. આ ઘરેલું અરાજકતા છે. ઘરમાં મહાભારત જેવું વાતાવરણ બની શકે છે. મિલકતના વિવાદો, ભાઈ બહેનોના ઝઘડાઓ અથવા ઘરમાં ગંભીર તકલીફો થઈ શકે છે. ખુશીની ભાવના સંપૂર્ણપણે ગ્રસ્ત છે. તમને લાગશે કે દુનિયામાં બધું બરાબર છે, પરંતુ ઘરમાં શાંતિ નથી. આ બધાથી ઉપર બુધ છવ્વીસ ફેબ્રુઆરીએ વક્રી થઈ જશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા ઘટી જશે. મૂંઝવણ તેની ટોચ પર હશે. તેથી ફેબ્રુઆરીમાં મિલકત ખરીદવા કે વેચવા માટે કોઈપણ કાગળો પર સહી કરશો નહીં. બુધ, વક્રી ગતિ અને રાહુ એકસાથે છેતરપિંડી તરફ દોરી શકે છે. એવું કહેવાય છે કે રાત જેટલી અંધારી હશે, સવાર એટલી જ નજીક આવશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ માટે ચોથી આગાહી. મિત્રો, વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ તમારા માટે પણ એ જ સવાર છે.
હા, માર્ચની શરૂઆતમાં બીજો એક નાનો આંચકો છે. ત્રણ માર્ચે ચંદ્રગ્રહણ થશે, જે તમારી લાગણીઓને ઉશ્કેરશે. તમે સંબંધોમાં થોડો વિરામ અનુભવી શકો છો. પરંતુ અગિયાર માર્ચે સ્થિતિ બદલાશે. મિત્રો, ગુરુ, જે અત્યાર સુધી તમારા આઠમા ભાવમાં હતો, તે સીધો થઈ જશે. ગુરુની સીધી ચાલ તમારા જીવનમાં સ્થિરતા લાવશે. ફેબ્રુઆરીમાં જે અનિશ્ચિતતા હતી તેનો અંત આવશે. અચાનક નાણાકીય લાભ અથવા વસિયતનામા સંબંધિત બાબતો હવે ઉકેલાઈ જશે. ગુરુની નજર હવે તમારા સંપત્તિના ઘર અને ઘર પર પડશે, જે તમારા પરિવારમાં શાંતિ પાછી લાવવાનું શરૂ કરશે. પછી પંદર માર્ચે સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યગ્રહણની અસરોનો અંત આવશે. જો કોઈએ ફેબ્રુઆરીમાં નોકરી ગુમાવી હોય અથવા કારકિર્દીમાં અડચણનો સામનો કરવો પડ્યો હોય, તો પંદર માર્ચ પછી ફરીથી રોજગાર મેળવવાની પ્રબળ શક્યતાઓ છે. તમને નવી અને સારી તકો મળશે અને મહિનાનો અંત આશાસ્પદ છે. છવ્વીસ માર્ચે શુક્ર મીન રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે. તમારા બારમા ભાવનો સ્વામી શુક્ર પાંચમા ભાવમાં પોતાને ઉચ્ચ સ્થાન આપી રહ્યો છે. મિત્રો, આનાથી વિપરીત રાજયોગ સર્જાય છે. આ સમય પ્રેમ સંબંધો માટે અમૃત જેવો છે. જે લોકો કુંવારા છે તેમના જીવનમાં રોમાંસ પ્રવેશ કરશે. મિત્રો, પ્રેમ લગ્નની શક્યતાઓ પ્રબળ છે. તમને નુકસાનમાંથી લાભ જોવા મળશે. આનો અર્થ એ છે કે એવી જગ્યાઓથી પૈસા આવશે જ્યાંથી તમે અપેક્ષા ન રાખી હોય. આ સમય કલાકારો અને વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારો રહેશે. અત્યાર સુધી આપણે મહિનાઓ વિશે વાત કરી છે. હવે ચાલો તમારા જીવનના વિવિધ પાસાઓ પર એક નજર કરીએ. પાંચમો નંબર, વૃશ્ચિક રાશિ માટે પાંચમો ભાગ. મિત્રો, સૌપ્રથમ શિક્ષણ અને વિદ્યાર્થીઓ. શનિ પાંચમા ભાવમાં છે, જે વિદ્યાર્થીઓને ખૂબ આળસુ બનાવશે. તમને એવું લાગશે કે તમે અભ્યાસ કરતા નથી. ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમારે બમણી મહેનત કરવી પડશે. પરંતુ માર્ચ પછી ઉચ્ચ શુક્ર તમને સર્જનાત્મક ક્ષેત્રોમાં સફળતા અપાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો, જેમ મેં ફેબ્રુઆરીમાં ઉલ્લેખ કર્યો હતો, તમારી છાતી અને ફેફસા પર ધ્યાન આપો. જો કે, ડેટામાં ખૂબ જ ચોક્કસ ચેતવણી છે.
જો તમારા સાત, આઠ કે અગિયાર વર્ષના બાળકો છે, તો તેમને પાણી અને ઊંચાઈથી દૂર રાખો. ઈજા થવાનું જોખમ રહેલું છે. અને જો તમે બત્રીસ કે પાંત્રીસ વર્ષના છો, તો વીજળી પડવાની, વાહન અકસ્માત થવાની અથવા સર્જરી થવાની શક્યતા છે. સાવધાની રાખો. છઠ્ઠો નંબર, વૃશ્ચિક રાશિ માટે છઠ્ઠો ભાગ. મિત્રો, હું આ વિડિયોનો એક ખૂબ જ ખાસ ભાગ શરૂ કરવા જઈ રહ્યો છું. મિત્રો, આ ભાગ મારી માતાઓ અને બહેનો માટે છે જે ઘરનું કેન્દ્ર છે. જન્માક્ષર ઘણીવાર કારકિર્દી અને વ્યવસાય વિશે વાત કરે છે, પરંતુ જેઓ ઘરનું સંચાલન કરે છે તેમના વિશે શું? જ્યારે આંકડાઓ ભારપૂર્વક કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસના પહેલા ક્વાર્ટરની તમારા પર સૌથી વધુ ઊંડી અસર પડશે. શા માટે? કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં ચોથું ઘર તમારા ઘર, તમારા રસોડા અને તમારી માનસિક શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. અને જેમ મેં કહ્યું, ફેબ્રુઆરીમાં આ ચોથા ભાવમાં ગ્રહોનું યુદ્ધ થવાનું છે. તો ચાલો જાણીએ કે જાન્યુઆરીથી માર્ચ દરમિયાન તમારા રસોડામાં અને તમારા મનમાં શું ચાલી રહ્યું છે. જાન્યુઆરી તમારા માટે એક અદ્ભુત મહિનો રહેશે. મિત્રો, સોળ જાન્યુઆરીએ મંગળ ઉદય થાય છે, ત્યારે તમારું કામ એટલું ઝડપી હશે કે તમારા પરિવારના સભ્યો પણ આશ્ચર્યચકિત થઈ જશે. આ મહિને તમને તમારા જીવનસાથી અથવા સાસરિયાઓ તરફથી નાણાકીય સહાય મળી શકે છે. જો તમે ઘરની આસપાસ કોઈ નાનું કામ કરશો, તો તમે જાન્યુઆરીમાં સારી આવક મેળવશો. તમે આખા ઘરને ફરીથી ગોઠવવાનું કાર્ય હાથ ધરશો અને સફળ થશો. પરંતુ હું તમને ફેબ્રુઆરી વિશે ચેતવણી આપું છું. ગૃહિણી તરીકે ઘરનું વાતાવરણ તમારા મૂડને સીધી અસર કરે છે. ફેબ્રુઆરીમાં રાહુ, મંગળ, સૂર્ય અને બુધ તમારા સુખના ઘરમાં સ્થિત છે. આનો અર્થ તણાવ છે. નાની નાની બાબતોને લઈને ઘરમાં ઝઘડા થઈ શકે છે. તમે કંઈક યોગ્ય બનાવવાનો પ્રયાસ કરી શકો છો અને ટીકાઓનો સામનો કરી શકો છો. ત્રણ ફેબ્રુઆરીએ બુધ અને રાહુનો યુતિ ગેરસમજ પેદા કરશે. તમે એક વાત કહી શકો છો, પરંતુ તમારા પતિ અથવા સાસુ કંઈક બીજું સમજી શકશે. તમારા સાસરિયાઓ સાથે દલીલ થવાની પ્રબળ શક્યતા છે. હોર્મોનલ અસંતુલન અને ચિંતા પણ તમને પરેશાન કરી શકે છે.
તમને એવું લાગશે કે આખા ઘરનો બોજ ફક્ત તમારા ખભા પર જ છે. મિત્રતા, ફેબ્રુઆરીમાં મૌનને તમારું હથિયાર બનાવો. દલીલો ટાળો. અને સૌથી અગત્યનું, રસોડામાં કામ કરતી વખતે આગ અને હરીઓથી સાવચેત રહો, કારણ કે મંગળ અને રાહુનો યુતિ ઈજા પહોંચાડી શકે છે. માર્ચ આવતાની સાથે તમે રાહતનો શ્વાસ લેશો. છવ્વીસ માર્ચે શુક્રના ઉન્નતિ સાથે તમને તમારા બાળકો તરફથી કેટલાક સારા સમાચાર મળશે. જો તમારા બાળકો તેમના અભ્યાસમાં ઓછું પ્રદર્શન કરી રહ્યા હતા, તો તેઓ હવે સારું પ્રદર્શન કરશે. માર્ચ તમારા માટે સ્વભીનો સમય હશે. તમે ફરીથી તમારા શોખ અથવા માવજત પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. ઘરનું વાતાવરણ સુખદ બનશે. તેથી નિષ્કર્ષમાં, ફેબ્રુઆરીમાં ઘરેલું તોફાનોનો સામનો કરવા માટે તમારી ધીરજનો ઉપયોગ કરો. માર્ચ મહિનામાં તમે આ ઘરની રાણી તરીકે ઉભરી આવશો. સમસ્યાઓ નોંધપાત્ર છે, પરંતુ મિત્રો, આપણા વૈદિક જ્યોતિષમાં ઉકેલો વધુ મોટા છે. વૃશ્ચિક રાશિના જાતકો, આ ત્રણ મહિના સુરક્ષિત રીતે પસાર કરવા માટે તમારે આ ચોક્કસ પગલાં લેવા જોઈએ. પહેલો ઉપાય ગ્રહણ દોષ અને કારકિર્દીની સુરક્ષા માટે છે. આ ઉપાય ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં કરવો જોઈએ, જ્યારે સૂર્યરાહુ ગ્રહણ થાય છે. શનિવારે સાંજે સરસવના તેલથી ચાર દીવા અને ઘીથી એક દીવો પ્રગટાવો. મહત્વપૂર્ણ છે કે દરેક દીવા નીચે થોડો ઘઉંનો દીવો મૂકો. આ દીવાઓની સામે બેસો અને ઓમ સર્વ દુઃખ હરાય નમઃ એકસો આઠ વખત જાપ કરો. આ ઉપાય તમારા કારકિર્દી માટેના કોઈપણ જોખમોને બાળી નાખશે. બીજો ઉપાય રાહુ અને માનસિક શાંતિ માટે છે, કારણ કે રાહુ ચોથા ઘરમાં વિનાશ લાવી રહ્યો છે. ભગવાન શિવનું શરણ લો. શિવલિંગને દૂધ અર્પણ કરો, પરંતુ તેમાં થોડું ગુલાબજળ અને શુદ્ધ ઘી ઉમેરવાનું ભૂલશો નહીં. અભિષેક દરમિયાન ઓમ વામ દેવાય નમઃનો જાપ કરો. ત્રીજો ઉપાય મંગળ અને શનિને સંતુલિત કરવા માટે છે. ભગવાન હનુમાનની પૂજા ફરજિયાત છે. દર મંગળવારે બુંદીના લાડુ અથવા ગોળનો ભોગ લગાવો. રાહુના નકારાત્મક પ્રભાવોનો સામનો કરવા માટે સેવા એ સૌથી અસરકારક રીત છે. શેરીના કૂતરાઓને બિસ્કિટ અથવા બ્રેડ ખવડાવો અને જો શક્ય હોય તો ગરીબ વ્યક્તિ અથવા રક્તપિત્તને ધાબળો દાન કરો. ડેટામાં કડક ચેતવણી આપવામાં આવી છે. ફેબ્રુઆરીમાં બુધરાહુ યુતિ દરમિયાન ઇન્ટરનેટ અથવા પોડકાસ્ટ સાંભળીને ઘરે કોઈપણ તાંત્રિક પ્રથાઓ ન કરો. આ તમારી માનસિક સ્થિરતાને ખલેલ પહોંચાડી શકે છે.
તો મિત્રો, આ બે હજાર છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે વૃશ્ચિક રાશિનું સંપૂર્ણ વિશ્લેષણ હતું. ડરશો નહીં. યાદ રાખો, વૃશ્ચિક રાશિ રાખમાંથી ઉગતા ફોનિક્સ જેવી છે. જાન્યુઆરીમાં તમારા ખજાના ભરો. ફેબ્રુઆરીમાં તમારા પરિવાર અને કારકિર્દીને ઢાલ તરીકે સુરક્ષિત કરો અને માર્ચમાં જીવનનો આનંદ માણો. ગ્રહો તેમનું કાર્ય કરશે. તમારી ફરજ બજાવો. જો તમને આ ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ અને અમારી મહેનત ગમતી હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. આ માહિતી કોઈને ઉપયોગી થઈ શકે છે તો તેને શેર કરો અને વધુ તાર્કિક અને સચોટ જ્યોતિષ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજ લખો. આભાર મિત્રો.